Welcome back. તો વાત કરીએ ભાવનગર જિલ્લાની. ભાવનગર જિલ્લાના મહુવામાં આવેલા મોટા ખુટવડા ગામથી જેસર તાલુકાના ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ અત્યંત દયનીય, અત્યંત બિસ્માર હાલતમાં. ગામના લોકો અને રોજિંદા મુસાફરી કરતા વાહન ચાલકો માટે આ માર્ગ એક પડકાર સમાન બની ગયો છે. લોકજીવન અને વાહન વ્યવહાર બંને માટે અત્યારે આ માર્ગ મુશ્કેલી રૂપ બની રહ્યો છે. હાલ રસ્તાની સ્થિતિ એટલી ખરાબ છે કે ક્યાંક ઊંડા ખાડા પડી ગયા છે તો ક્યાંક નાળાઓ ધોવાઈ ગયા છે. ચોમાસાની સિઝનમાં માર્ગ પર મુસાફરી કરવી એ ખૂબ જોખમી બની જાય છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોને માર્ગ પરથી પસાર થવા માટે વારંવાર અટકી અટકીને ચાલવું પડે. ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ અકસ્માત સંભવિત રોડ બની ગયો છે. આ રસ્તો માત્ર મોટા ખુટવડા અને ઉગલવાણ જ નહીં, પરંતુ આસપાસના નાના ગામ અને ખેત વિસ્તાર માટે પણ એક મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાય છે. આ રોડ ઉપર અનેકવાર અકસ્માતો પણ થઈ ચૂક્યા છે અને આગામી સમયમાં અકસ્માતો વધે તેવો લોકોમાં ભય છે. આવી સ્થિતિમાં રોડ ફરીથી નવો બને તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
મોટા કુટોડાથી ઉગલવાણ ગામને જોડ જોડતો જે રોડ છે એ મોટા કુટોડા ગામ છે એ વસ્તી ધરાવતું મોટું ગામ છે. મહુવા તાલુકાનું બીજા નંબરનું વસ્તી ધરાવતું મોટું ગામ છે, જેથી કરીને ત્યાં આરોગ્ય કેન્દ્ર આવેલું છે, સરકારી મોટી હોસ્પિટલ છે, વગેરે પ્રકારની સરકારી કચેરી છે અને સાતથી આઠ સ્કૂલો આવેલી છે. તો એ ગામની અંદર જે ઉગલવાણ ગામના લોકો જે આવતા હોય, કોઈ પણ કામ અર્થે, ખેડૂતો, કિસાનો જે કોઈ આવતા હોય, એ લોકોને આ મુશ્કેલીનો ભારે સામનો કરવો પડે છે. આ રોડ ખરાબ છે એને હિસાબે આ હેરાનગતિ વેઠવી પડે છે. જેથી આ બંને ગામની અને મારી એવી માંગણી છે કે ભાઈ વહેલી તકે આ રોડનું નિરીક્ષણ કરે ને તાત્કાલિક ધોરણે.
કાયમિકનો ચાલુ છે, બહુ ખરાબ છે હાલત ને બે નેવડા આવે છે ને બધા તૂટી ગયા બે પુલ. ભલે થાય તો સારું.
કેટલાક લોકો પસાર થાય છે, કેવો ખરાબ છે રોડ?
બહુ ખરાબ છે, બહુ બધા નિશાળિયા હતા એ નીકળે છે કાયમી સાયકલો લઈને, બહુ પાણી આવે છે ને નાળા નથી એમનું છે.
અને આ ઉગલવાણ જવાનો રસ્તો છે અને અવારનવાર જવા માટે રસ્તો આ ખરાબ થઈ ગયો છે, બહુ બેકાર હાલતમાં પડ્યો છે રસ્તો. અને અહીંયા કેટલા એક્સિડન્ટ થઈ ગયા છે અને ટુ વ્હીલ વાળા તો અંધારામાં બહુ પડીને ભાઈ કોઈ તો હાથે ભાંગ્યો ને પગે ભાંગ્યો. હવે આવા નવા જો આ સરકાર રોડ હારા નહીં કરે તો પછી આ કેટલા માણસો અહીંયા દુઃખી થવાના છે અને કેટલા માણસો અહીંયા એક્સિડન્ટ ને એવું ભોગવવાના છે. સરકારને કાંઈ સામું જોવાનું છે કે પછી પછી આ રીતે જ આપણે હકારવાનું છે?
રોડ છે, આખો રોડ ખરાબ છે અને એક્સિડન્ટ થવાની બીક લાગે છે અને નાળા તૂટલા છે, આખો રોડ ખરાબ છે અને ક્યાંય હલાય એમ જ નથી, પાણી બહુ આવે છે, બરોબર, અને તકલીફ પૂરી છે, વહેલી તકે થાય એમ સારું.